આજના સમયમાં દીકરીઓ તો ઠીક, પણ દીકરાઓ પણ સુરક્ષિત નથી. આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે સુરતમાં, જ્યાં પિતાના જ મિત્રએ 10 વર્ષના બાળકની સાથે એવું કૃત્ય કર્યું જે સાંભળીને તમે ચોંકી જશો.
આજના સમયમાં કોઈની પર વિશ્વાસ કરવો ભારે પડી શકે છે. એમાંય જ્યારે વાત સંતાનોની આવે ત્યારે તો પારકા કોઈ વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા એક પરિવારને મિત્ર પર વિશ્વાસ કરવો ભારે પડ્યો છે. જેને ફરિયાદી પાક્કો ભાઈબંધ માનતા હતા એ શખ્સે તેના જ દીકરા સાથે ખરાબ કૃત્ય આચર્યું છે. સુરતમાં બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. નરાધમ મિત્રએ હટાવી વિકૃતતાની હદ. મિત્રના 10 વર્ષના દીકરા સાથે કર્યું ગંદુ કામ. બાળકે માતાને હકીકત જણાવતા પર્દાફાશ. સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં એક હચમચાવી મૂકતી ઘટના સામે આવી છે. પોલીસના સકંજામાં ઉભા રહેલા આ વિકૃત ઇસમનું નામ મોહિદ્દુર જહીદુલ શેખ છે. જે મિત્રની થાળીમાં મોહિદ્દુરે ખાધું એ જ મિત્રના 10 વર્ષના દીકરા સાથે મોહિદ્દુરે જે કૃત્ય કર્યું છે તે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે અને મિત્રતાના સંબંધ પરથી વિશ્વાસ ઉઠી જશે. મોહિદ્દુર શેખ નામના શખ્સ પર ભેસ્તાનમાં રહેતા તેના મિત્રએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીના 10 વર્ષના દીકરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યાનો આરોપસર તેની ધરપકડ કરવામાં આવી છે.
બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો. તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
મિત્રના દીકરાને લાલચ આપી લઈ ગયો મેદાનમાં. પોલીસના કહેવા મુજબ આરોપી મોહિદ્દુર ભેસ્તાન વિસ્તારમાં જ રહે છે. આ જ વિસ્તારમાં ફરિયાદીનું પણ ઘર આવેલું છે. એક જ વિસ્તારમાં રહેતા મોહિદ્દુર અને ફરિયાદી સાથે કામ કરતા હતા. વર્ષોથી બંને વચ્ચે ગાઢ મિત્રતા હતી, જેથી મોહિદ્દુર ઘણીવાર ફરિયાદીના ઘરે જમવા આવતો હતો. પરંતુ મોહિદ્દુરના મનમાં પોતાના 10 વર્ષના દીકરા માટે ખરાબ વૃત્તિ હતી. એ વાતથી ફરિયાદી અજાણ હતો.
16 ફેબ્રુઆરીની સાંજના 7થી 7:30 વાગ્યાનો સમય હતો. મોહિદ્દુર તેના મિત્રના ઘરે જમવા આવ્યો. ફરિયાદીની પત્ની રસોડામાં જમવાનું લેવા ગઈ ત્યારે મોહિદ્દુરે મિત્રના દીકરાને કપડાં અને ઇયરફોન અપાવવાનું કહીને ઘર નજીકના મેદાનમાં લઈ ગયો. ત્યાં 10 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. ત્યારબાદ જાણે કંઈ બન્યું જ ન હોય એમ બાળકને લઈ ઘરે આવ્યો હતો. ઘટના બાદ માસૂમ ખૂબ જ ગભરાઈ ગયો હતો, પરંતુ હિંમત કરી બાળકે તેની માતાને સમગ્ર હકીકત જણાવી. આ સાંભળી ભોગ બનનાર બાળકના માતા પિતાએ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહીદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલનગરમાં રહે છે. એની ઉંમર 22 વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે. છેલ્લા 3 માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે. મૂળ એ વેસ્ટ બંગાળનો છે. આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક, એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો.
આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે અને સુરતમાં મજૂરી કામ કરતો હતો. વિકૃત માનસિકતા ધરાવતા મોહિદ્દુરે મિત્રના દીકરા સાથે જે કૃત્ય આચર્યું છે તેના કારણે 10 વર્ષના માસૂમના માનસ પર જે અસર પડી છે તેનું વર્ણન શબ્દોમાં શક્ય નથી. તો જે મિત્ર પર વિશ્વાસ કરી ફરિયાદી પોતાના ઘરે જમવા બોલાવતો હતો તે શખ્સે આ કામ કરતા મિત્રતાના સંબંધ પર સવાલ ઊભા થયા છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.